નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિકી બામણિયા. મેં આમ જોવા જઈએ ને તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ જ્યારની આમ 12મા ધોરણની ડેટ જાહેર થઈ ને ત્યારના એવું કોમેન્ટ કરતા હતા, પણ તમારી માટે એક મસ્ત મને ગીત યાદ આવે છે. જિસકા તુમે થા ઇંતજાર, જિસકે લીએ તુમ ધ બેકરાર, વો ઘડી. તમે કહે સર આ ગાયન કેમ ગાઓ છો? ભાઈ તમારી બી ડેટ ફાઇનલાઇઝ થઈ ગઈ છે. કેટલા વાગે તમારું પરિણામ દેખાશે, ક્યાંથી જોવાનું, કેવી રીતે જોવાનું, એ બધી જ ઇન્ફોર્મેશન ઓફિશિયલ પરિપત્રના માધ્યમથી તમને આ વિડીયોની અંદર મળવા માટે જઈ રહી છે. તો તૈયાર થઈ જાઓ, તમારી ડેટ કઈ છે અને કેટલા વાગે તમને પરિણામ જોવાનું છે. તો જે બી 10મા ધોરણના વિદ્યાર્થીઓ છે એની માટે આ વિડીયો અગત્યનો છે, લાસ્ટ સુધી તમે એને જોતા રહેજો. હવે વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આ વિડીયો પર આપણે 21,000 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ અને મને ભરોસો છે કે ભાઈ વાવાઝોડું હિટ ગયેલું છે તો 21,000 લાઇકનો ટાર્ગેટ તમે આમ પૂરો કરી દેશો. તો જેને જેને લાઇક ના કર્યું એ લાઇક કરી દેજો અને ઓફિશિયલ પરિપત્રના માધ્યમથી તમારે રિઝલ્ટની ડેટ જાણવી હોય, તમે આ ચેનલ પર નવા આવ્યા હોય અને તમને ખબર જ ના હોય કે આ ચેનલ કયા પ્રકારનું કન્ટેન્ટ તમને પ્રોવાઈડ કરે છે, તો તમે ગુજરાતમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટેની સૌથી વધારે સબસ્ક્રાઇબર ધરાવતી અને વિશ્વસનીય ચેનલ પર તમે આવેલા છો. નીચે તમને સબસ્ક્રાઇબરનો આંકડો બી દેખાતો હશે, 14 લાખથી બી વધારે વિદ્યાર્થીઓ અહીં જોડાઈ ગયા છે. તો તમે શેની રાહ જુઓ છો? નીચે અહીંયા બટન આપેલું છે સબસ્ક્રાઇબનું, દબાઈને અમારી સાથે જોડાઈ શકો છો. હવે આપણે જોઈએ કે ભાઈ ધોરણ 10 બોર્ડનું જે રિઝલ્ટ છે એની આપણે ડેટ્સ જોવાની છે, ફાઇનલ તારીખ આવી ગઈ છે અને પરિણામ કેવું આવશે એનું બી આપણે ઓવરઓલ થોડી ચર્ચા કરીશું. અને ગભરાશો નહીં, બધાને પાસ થશે એવું કેમ લખેલું છે એની પાછળનું કારણ બી હું તમને કહીશ. ભાઈ પેન હોય તો પેન આપી દો મને, તો આપણે શરૂઆત કરી દઈએ. કઈ છે? ફરેલી છે? આઈ રે, ચલો નીચે જ મૂકેલી છે. તો શરૂઆત કરીએ ઓફિશિયલ પરિપત્રથી. મતલબ કે જ્યાં સુધી ઓફિશિયલ પરિપત્ર ના આવે ત્યાં સુધી diwalipura youth કોઈ જાહેરાત કરતું નથી, બરાબર છે? તો ઓફિશિયલ પરિપત્ર અમારી ટીમ પાસે આવી ગયો છે અને એ જ હું તમને ડિટેલની અંદર એક્સપ્લેન કરવા માટેનો પ્રયત્ન કરીશ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની એક અખબારી યાદી છે આજની, બરાબર? ભાઈ march 2024માં લેવાયેલ ધોરણ 12ની જાહેર પરીક્ષાનું પરિણામ 9/5/2000 ના રોજ જાહેર કરેલ છે. એટલે કે આ તો 12માનું છે, બરાબર? શાંતિ રાખો, આગળ છે તમારું. અને ધોરણ 10 એસએસસીની પરીક્ષાનું પરિણામ તારીખ 11/5/2024ના રોજ જાહેર થનાર છે. તો પરીક્ષા પરિણામ બાદ વિદ્યાર્થીઓ અને વાલીઓને કદાચ કોઈ પ્રશ્ન થાય એની માટેનો હેલ્પલાઇન અંગેનો આ પરિપત્ર છે. પણ આની અંદર એક વસ્તુ કન્ફર્મ છે કે ભાઈ 11 તારીખે તમારું પરિણામ આવવાનું છે. એટલે કે સર ટાઈમ કોને? તો ભાઈ સવારે 8 વાગ્યાની આસપાસ તમને બોર્ડની વેબસાઇટ પર પરિણામ જોવા મળી જશે, બરાબર? કેવી રીતે જોવાનું એ હું તમને બતાવું છું. આપણી ચેનલ પર બી એ દિવસે લાઈવ હશે, બરાબર? જે ઓથેન્ટિક આવવાનો, વહેલું આવવાનું હશે તો વહેલું લાઈવ હશે, મોડું આવવાનું હશે તો મોડું લાઈવ હશે, પણ ટાઈમે જ હશે. આજે બી એવું જ હતું. મેં કીધું ભાઈ એક્ઝેક્ટલી 1 મિનિટ વહેલું તમારું પરિણામ આવશે 12મા વાળાનું, અને 1 મિનિટ વહેલું આવ્યું. 9 વાગે એ લોકોએ કીધું હતું, પણ એ લોકોએ 8:59 તમારું પરિણામ આપી દીધું હતું. તો એવી જ રીતે 10માનું બી થશે 11મી તારીખે. તો અહીંયા એ લોકો શું કહે છે ભાઈ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું અને ધોરણ 12 એસએસસીની પરિણામ 11/5ના રોજ જાહેર થનાર છે. તો એની માટે 10/5/2024થી 20/5/2024 દરમિયાન એક કાર્યરત રહેશે. એ લોકો એક ટોલ ફ્રી નંબર બનાવેલો છે. મતલબ કે તમને કોઈ પ્રશ્ન થાય છે, તમને કદાચ કોઈ ડિપ્રેશન આવે છે, તમને કદાચ કોઈ મૂંઝવણ થાય છે, તો એની માટે એક હેલ્પલાઇન નંબર બનાવ્યો છે જે 10 તારીખથી લઈ અને 20 તારીખ સુધી એક્ટિવ રહેશે, 12 અને 10 બંને માટે. એ નંબર કયો છે એ બતાવું એ પહેલાં, તમે 10મા પછી આગળ કોઈ જગ્યાએ સાયન્સ કે કોમર્સ બનાવવાની આમ ઈચ્છા હોય અને તમે અલગ જગ્યાએ લાખો રૂપિયાની ફીસ ખર્ચવાનું વિચારતા હોય તો તમારી માટે એક સરસ મજાની ઓફર છે મારી પાસે, ધક્કા મુક્કી ઓફર. મતલબ કે આની અંદર ધક્કા મુક્કી થવાની જ છે. 10 જ દિવસની ઓફર છે અને તમે જુઓ કે સાયન્સ જે લાખો રૂપિયા ખર્ચીને થાય છે એ સાયન્સ તમને 2500 રૂપિયામાં કરવા મળશે. જે કોમર્સની ફીસ તમારી 25,000 30,000 રૂપિયા ટ્યુશનની થાય છે એ જ તમને 2500 રૂપિયામાં કરવા મળશે. ઇવન કોઈ 11માંથી 12મામાં આવશે ત્યારે એ જ વસ્તુ તમે જો આ ઓફરમાં એક્ટિવેશન કરાયેલું હશે તો તમને 3100 રૂપિયામાં 12 સાયન્સ બી કરવા માટે મળી જશે. મતલબ કે જે સાયન્સની લાખો રૂપિયાની ફીસ કહે છે એ જ સાયન્સ તમને ફક્ત ને ફક્ત 5600 રૂપિયામાં કરવા માટે મળી જશે અને એ બી ટોપ લેવલની ફેકલ્ટી સાથે. વધુ માહિતી માટે તમે આ નંબર પર કોલ કરી શકો છો, કાં તો નીચે ઇન્ક્વાયરી ફોર્મ આપેલું છે એ ફોર્મ ભરી દો. કેમ કે લેક્ચર્સ તમને કયા પ્રકારના મળશે એના ડેમો તમારે જોવાના, પેરેન્ટ્સ જોડે ચર્ચા કરવાની અને તમારા મમ્મી પપ્પા પરમિશન આપે તો જ એનરોલમેન્ટ લેવાનું, બરાબર? અમારે જરૂર નહીં કે ભાઈ આ બધા બહુ છોકરાઓ આવે, પણ જેને બી ઈચ્છા હોય ભાઈ મારે મારા મા બાપના પૈસા બચાવવા છે અને સારી કોઈક જગ્યાએ ભણવું છે તો તમે સંકલ્પ એપ્લિકેશનને પસંદ કરી શકો છો. 21મી મે પછી આ જે પ્રાઇસ છે એ વધી જશે. આ ધક્કા મુક્કી ઓફર ફક્ત ને ફક્ત 11 તારીખથી લઈ અને 21 તારીખ સુધી એક્ટિવેટ રહેશે. તો જેને જેને એડમિશન લેવાનું હોય, કેમ કે તમે ફ્રીમાં વાવાઝોડું જોયું, એની અંદર અમારી ટીમે આખું જ એફર્ટ્સ લગાવી દીધા હતા. તમે વિચારો કે તમે 2500 રૂપિયા આપશો, તમારા ટીચર તમારી માટે કેવી મહેનત કરાવશે. આ તમે વિચારી અને નીચે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. આગળ આપણે જોઈએ કે ભાઈ હેલ્પલાઇન નંબર માટે એક્સપર્ટ કાઉન્સિલર દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. તમામ રાજ્યના વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળાઓને હેલ્પલાઇનનો લાભ લેવામાં જણાવવામાં આવે છે. ટોલ ફ્રી નંબર છે 18002335500. સવારે 10 વાગ્યાથી લઈ અને 6 વાગ્યા સુધી રહેશે.
એમ કે રાવલે સહી કરેલી છે નિયામકની. તો આમ જોવા જઈએ તો ઓફિશિયલ જે પરિપત્ર જે હોવો જોઈએ ટાઈમિંગ સાથેનો એ હવે આવશે. પણ અહીંયા એક વસ્તુ કન્ફર્મ કરી દે છે આપણા નિયામક કે ભાઈ, તમારું જે પરિણામ છે ધોરણ 10નું એ 11 તારીખે આવવાનું છે. તો 11 તારીખે બધા રેડી રહેજો. સવારે 7:30 બી આવી શકે છે, સવારે 6 વાગે બી આવી શકે છે, સવારે 8 વાગે બી આવી શકે છે. એ અપડેટ્સ આપણે આગલા દિવસના લાઈવની અંદર તમને માહિતી આપીશું. તો તમારે એની માટે જોડાયેલું રહેવાનું છે. ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી લેજો. પણ એક અહીંયા કન્ફર્મ થવા માટે જઈ રહ્યું છું કે ધોરણ 10નું પરિણામ 11મી તારીખે એપ્રોક્સિમેટલી સવારે 8 વાગે જાહેર થવા માટે જઈ રહ્યું છે. તો ફટાફટ શેર કરી દો તમારા મિત્રો જોડે, કેમ કે અહીંથી હવે દિવાળી પ્રયુક્તનો સિક્કો લાગી ગયો, મતલબ રિઝલ્ટ હવે આવશે, બરાબર? તો તૈયાર થઈ જાઓ. કેટલા તમે એક્સપેક્ટ કરેલા છે અને તમે શું વિચારી રહ્યા છો તમારા રિઝલ્ટ વિશે એ જરૂરથી નીચે કોમેન્ટની અંદર કહેજો. લાઇક ના કરી તો લાઇક કરી દેજો, કેમ કે 21,000 લાઇકનો આપણો ટાર્ગેટ છે, તો એ જરૂરથી તમારે પૂરો કરવાનો છે રિઝલ્ટ જાહેર થતા પહેલા. અને તમારા કોઈ મિત્રને આની જાણકારી નહીં હોય તો વિડીયોને શેર કરવાનો છે. આવી જ રીતે નવા વિડીયોના નવા ટોપિક સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી આવજો.